શ્રી શિવાય નમસ્તુભયમ. મિત્રો, 25 જૂન 2025 અષાઢ અમાવસ્યાના દિવસે ચૂપચાપ ગાયને એક નાનકડી વસ્તુ ખવડાવી દો, એક મહિનાની અંદર તમે કરોડપતિ બની જશો. હા મિત્રો, અષાઢ અમાવસ્યાના દિવસે જો તમે ગાયને એક વસ્તુ ખવડાવી દો તો તમારી જન્મોજન્મની ગરીબી હંમેશ માટે ખતમ થઈ જશે. અને ખરેખર જો તમે અષાઢ અમાવસ્યાના દિવસે ઉપાય કરી લો તો ચોક્કસપણે તમારા પર ભગવાન શિવ અને માતા પાર્વતીની અપાર કૃપા થશે અને તમે ધનવાન બની જશો. મિત્રો, અષાઢ અમાવસ્યાના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવો આ એક નાનકડી વસ્તુ તો કરોડપતિ પણ અરબપતિ બનશે અને બધા સંકટો અને મુશ્કેલીઓથી સરળતાથી મુક્તિ મળશે અને મૃત્યુદોષ, પિતૃદોષ તરત જ દૂર થશે. મિત્રો, આખું વર્ષ તમારા ધનના ભંડાર ભરેલા રહેશે અને એવું કહીએ કે તમારી 7 પેઢીઓ રૂપિયા પૈસા પર રાજ કરશે અને તમારું બેંક બેલેન્સ વધતું જશે. મિત્રો, તમારા ઘરમાં જે ધન છે તે ક્યારે ખર્ચાશે નહીં અને વધતું જશે અને બધા દુઃખ, દર્દ, સંકટ, કષ્ટ દૂર થઈ જશે અને બધા સુખ તમારા ચરણોમાં આવી જશે. મિત્રો, બધા સુખ તમારા પગ ચૂમશે. જો તમે આ એક નાનકડી અને ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવી દો તો તાત્કાલિક ગરીબી તમારા જીવનમાંથી ખતમ થઈ જશે અને ભિખારી પણ આ યોગથી રાજા બની જાય છે અને 33 કરોડ દેવી દેવતાઓને ધારણ કરનારી ગૌમાતાની અપાર કૃપા વ્યક્તિ પર આજીવન રહે છે. મિત્રો, તે વ્યક્તિના ઘરમાં ક્યારે ધન, વસ્ત્રની કમી રહેતી નથી અને ધનના ભંડાર વ્યક્તિના ઘરમાં ભરેલા રહે છે. મિત્રો, અષાઢ અમાવસ્યાના દિવસે ગાયનો ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી તાત્કાલિક ગરીબી ખતમ થઈ જાય છે. તો મિત્રો, ગૌમાતા સાથે જોડાયેલા કયા કયા ખાસ અને મહત્વના ઉપાયો છે જે જો આષાઢ અમાવસ્યાના દિવસે કરી લો તો? મિત્રો, ગાયનો ઉપાય જણાવતા પહેલા હું તમને આષાઢ અમાવસ્યાની પૂજા વિશે થોડી માહિતી આપી દઉં કે આષાઢ અમાવસ્યા ક્યારે છે અને આ મહિનામાં કઈ તારીખે છે, 2, 4 કે 25 જૂન. તો આ વર્ષે આષાઢ અમાવસ્યા 25 જૂન 2025ના રોજ આવે છે. મિત્રો, અષાઢ માસ અમાવસ્યાના દિવસે તમારે પવિત્ર નદીમાં સ્નાન કરવું અને આ દિવસે બધા ભક્તો શ્રી ભગવાન ભોલેનાથ, માતા પાર્વતીની પૂજા કરવાની સાથે ગૌમાતાની પૂજા અવશ્ય કરે છે અને ગૌમાતાને કંઈક ને કંઈક જરૂર ખવડાવે છે. આથી મનુષ્યની જન્મોજન્મની ગરીબી હંમેશ માટે નષ્ટ થઈ જાય છે. મિત્રો, જે દિવસની રાહ દુનિયાભરના દરેક પંડિત, જ્યોતિષી અને દરેક હિન્દુ ભાઈઓ જુએ છે તે દિવસ હવે આવી ગયો છે. મિત્રો, તમારી માહિતી માટે જણાવું કે હિન્દુ ધર્મમાં આષાઢ અમાવસ્યા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમાં સૌથી પહેલા ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે અને માતા તુલસીની પૂજા કરવામાં આવે છે, દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે.
અને ભોગ બનાવવામાં આવે છે અને ગૌમાતાની પૂજા કરવામાં આવે છે. પરંતુ આમાં સૌથી વધુ મહત્વ આષાઢ અમાવસ્યાનું માનવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં, વેદ પુરાણોમાં સ્પષ્ટ લખેલું છે કે આષાઢ અમાવસ્યાના દિવસે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મેળવવાનો સૌથી સુવર્ણ દિવસ છે. આ દિવસે ભગવાન શિવ, માતા પાર્વતીજી ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના બંને હાથોથી પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. એક તરફ મિત્રો, માન્યતા છે કે આષાઢ અમાવસ્યાના દિવસે જે સૂર્ય હોય છે તે અન્ય દિવસોની સરખામણીએ સૌથી વધુ પ્રકાશમાન હોય છે. મિત્રો, અષાઢ અમાવસ્યાના દિવસે સૂર્યદેવને અર્ઘ્ય આપવામાં આવે છે અને મહિલાઓ અષાઢ અમાવસ્યાનું વ્રત રાખે છે. મિત્રો, જો તમે નથી જાણતા તો તમારી માહિતી માટે જણાવું કે એક વ્યક્તિની કુંડળીમાં જો ચંદ્ર ગ્રહની સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે. તે વ્યક્તિ જે કાર્ય શરૂ કરે છે તે કાર્યમાં તેને સફળતા મળે છે. એટલે આષાઢ અમાવસ્યાને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ અને ખાસ મહત્વ આપવામાં આવે છે. મિત્રો, તમારી માહિતી માટે જણાવું કે આષાઢ અમાવસ્યાના દિવસે 52 પ્રકારના શુભ યોગ બની રહ્યા છે અને કેટલાય વર્ષો બાદ સૂર્યનો પ્રકાશ એટલો પ્રકાશમાન હશે જેટલો ક્યારે નથી થયો. મિત્રો, 130 વર્ષમાં આવો દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જે લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ અને અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. કારણ કે આષાઢ અમાવસ્યાના સમયે આખો દિવસ વ્રત કરવું જોઈએ અને ભગવાન ભોલેનાથ, માતા પાર્વતીજીનો આશીર્વાદ મેળવવો જોઈએ. મિત્રો, આષાઢ અમાવસ્યાના દિવસે સ્નાન અને પ્રાતઃનું ખાસ મહત્વ હોય છે, પરંતુ આ દિવસે જો તમે જ્યોતિષશાસ્ત્ર, તંત્રશાસ્ત્ર અનુસાર ગાયનો એક ઉપાય વિધિવિધાનથી આષાઢ અમાવસ્યાના દિવસે કરી લો તો તમારી જન્મોજન્મની ગરીબી હંમેશ માટે ખતમ થઈ જશે. ખરેખર જો તમે આષાઢ અમાવસ્યાના દિવસે આ ઉપાય કરી લો તો ચોક્કસપણે તમારા પર શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા થશે અને તમે ધનવાન બની જશો. આ દિવસે બધા ભક્તો શ્રી હરિ વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજા કરવાની સાથે ગૌમાતાની પૂજા અવશ્ય કરે છે અને ગૌમાતાને કંઈક ને કંઈક જરૂર ખવડાવે છે. હવે તમે વિચારતા હશો કે ગાયને એવું શું ખવડાવવાથી અને એવો શું ઉપાય કરવાથી તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળી શકે? તો મિત્રો, તમે જોયું હશે, જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા થાય છે કે ધનતેરસની પૂજા થાય છે કે પછી આષાઢ અમાવસ્યાની પૂજા થાય છે, તો તમારા ઘરવાળા ગૌમાતાની પૂજા જરૂર કરે છે અને ગૌમાતાને જે ભોગ હોય છે તેમાંથી કંઈક ને કંઈક ખવડાવે છે, વધુ નહીં તો બે પૂરી અવશ્ય ખવડાવે છે. તો મિત્રો, તમારે આ ઉપાય આષાઢ અમાવસ્યાના દિવસે જ કરવાનો છે અને સૂર્યદેવને અર્ઘ્ય આપવાનું છે અને તેમની વિધિવિધાથી પૂજા કરવી. આ વખતે આષાઢ અમાવસ્યા આવે છે, કારણ કે આ વિડીયોમાં તમને ગૌમાતા સાથે જોડાયેલા ઉપાયો વિશે જણાવવાના છીએ, જે કરવાથી તમારા જીવનના જે પણ દુઃખ, દર્દ, સંકટો છે કે સફળતા મેળવવામાં કોઈ અડચણ આવે છે તે બધાથી છુટકારો મળશે. એવું કહીએ કે તમારા જીવનમાં અપાર ધન, સુખ, ક્યારે ધન સાથે જોડાયેલી સમસ્યા રહેશે નહીં અને તમારું જીવન બળવાન બની જશે, ધન પ્રાપ્તિના યોગ્ય બની જશે અને જીવનમાં હંમેશા ધનના ભંડાર તમારા ઘરમાં ભરેલા રહેશે. ધન, વસ્ત્રની ક્યારેય કમી રહેશે નહીં. મિત્રો, આ આષાઢ અમાવસ્યાની પૂજાની સાથે હનુમાનજી, મંગળ દેવતા અને ભગવાન શનિદેવની પણ પૂજા જરૂર કરવી. તમને જણાવી દઈએ કે આ દિવસે જો તમે હનુમાનજી, મંગળ દેવતા અને ભગવાન શનિદેવની પૂજા કરો છો તો મંગળના ગ્રહજન્ય દોષ પણ દૂર થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં ધન, સુખ, સંપત્તિની પ્રાપ્તિ થઈ જાય છે અને સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. મિત્રો, તમને અમે જણાવીએ કે આવી જ્ઞાનવર્ધક માહિતી અમે પૈસામાં પણ વહેંચી શકતા હતા, પરંતુ અમારા ચેનલનો હેતુ છે જનહિતમાં જનકલ્યાણ અને જનસેવા કરવી, એટલે તમારા માટે જે માહિતી જણાવીએ છીએ તે મફતમાં જણાવીએ છીએ. તેથી આ વિડીયોને પણ જરૂર લાઈક કરજો. અને મિત્રો, હું તમને એક વિનંતી કરવા માંગુ છું કે તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જેથી તમારી રાશિ અનુસાર અમે તમને કેટલાક એવા ઉપાયો જણાવી શકીએ જેનાથી તમને લાભની પ્રાપ્તિ થાય, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલા ઉપાયો પણ તમને જણાવીએ છીએ. તો તમે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ અમને જરૂર જણાવજો કે તમારું નામ જણાવજો, જેથી તમારા માટે અમે કેટલાક એવા ઉપાયો જણાવી શકીએ. સાથે જય ગૌમાતા અવશ્ય લખજો. મિત્રો, ગાયનો ઉપાય જણાવતા પહેલા એક ઉપાય તમને જણાવી દઈએ, તો આ ઉપાયને જરૂર લાઈક કરજો. શું કરવાનું છે તો સાંજના સમયે પીપળાના ઝાડ નીચે તમારે સરસવનો ચોમુખી દીવો, લોટનો દીવો બનાવવો. ચોમુખી દીવામાં અર્ઘ્યની બત્તી લગાવીને સરસવના તેલનો દીવો પ્રગટાવી દેવો. લોટનો દીવો બનાવો, જેમાં થોડું તેલ નાખો, તેમાં અગરબત્તી નાખો, લાલ કલાવાની બત્તી પ્રગટાવી દો. ચાર ચાર અગરબત્તી લગાવીને ચારે દીવા એટલે કે ચાર ભાગ તેના બની જાય, તે દરેક ભાગને પ્રગટાવો અને વચ્ચે બે સાબુત ફૂલવાળા લવિંગ પણ નાખી દો. પછી જુઓ કેવો ચમત્કાર તમારા જીવનમાં થાય છે. મિત્રો, સાંજના સમયે પ્રગટાવીને તેને છોડી દો, મનોકામના માંગીને છોડી દો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂર કરી લેજો, આથી તમને વધુ જ્ઞાનવર્ધક માહિતી સીધા માધ્યમથી મળી શકશે. મિત્રો, આ ગૌમાતાનો ઉપાય ખૂબ જ પ્રભાવશાળી ઉપાય હું તમને જણાવ્યો છે, તો ઉપાય જરૂર કરજો. ખૂબ જ લાભકારી ઉપાય જણાવ્યો છે, ખૂબ જ તમને લાભ આપશે આ ઉપાય. અને હવે વાત કરીએ ગૌમાતા સાથે જોડાયેલા કયા કયા ઉપાયો છે જે આ દિવસે એટલે કે ગાય સાથે જોડાયેલા, જે કરવાથી વ્યક્તિને 7 પેઢીઓ સુધી બેંક બેલેન્સની કમી રહેતી નથી અને દુઃખ, દર્દ, સંકટ, કષ્ટ દૂર થઈ જાય છે અને બધા સુખ વ્યક્તિના ચરણોમાં આવી જાય છે. તો મિત્રો, આષાઢ અમાવસ્યાના દિવસે તમારે ભગવાન ભોલેનાથ, માતા પાર્વતીની વિધિવિધાથી પૂજા કરવી અને તેની સાથે ગૌમાતાની પૂજા અવશ્ય કરવી અને ગૌમાતાને જે ભોગ આષાઢ અમાવસ્યાની પૂજા માટે બનાવ્યો હતો તે ભોગમાંથી 2 પૂરી જરૂર ખવડાવી દેવી. મિત્રો, સૂકી પૂરી નથી ખવડાવવાની. પૂરીની ઉપર તમે મીઠાઈ કે કોઈ શાકભાજી, હલવો જે પણ બનાવ્યું હોય તે ગૌમાતાને જરૂર ખવડાવવું. મિત્રો, દરેક શુભ અને માંગલિક કાર્યમાં ગૌમાતા કે તેમની સાથે જોડાયેલી વસ્તુઓ જેમ કે ગાયનું છાણ, ગોમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધથી બનેલું ઘી જરૂર સામેલ કરવું. આમ કરવાથી તમને પુણ્ય ભાવની પ્રાપ્તિ થશે. મિત્રો, સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘરના બધા વાસ્તુ દોષ આપોઆપ ખતમ થઈ જાય છે, કારણ કે પંચમહાભૂત વગર કોઈ પણ પૂજાપાઠ કે હવન સફળ થતું નથી. મિત્રો, મહિનામાં એક વખત શક્ય હોય તો પરિવાર સહિત એક વખત ગૌશાળામાં જવાનો નિયમ જરૂર બનાવજો અને શક્ય હોય તો ગાયોને લીલો ચારો જરૂર ખવડાવજો, જેથી બધા વાસ્તુ દોષ શાંત થઈ જાય છે. મિત્રો, ઉનાળામાં ગૌમાતાને પાણી પીવડાવો અને શિયાળામાં ગૌમાતાને ગોળ જરૂર ખવડાવો. ધ્યાન રાખજો કે આષાઢ અમાવસ્યાના દિવસે ગૌમાતાને ગોળ જરૂર ખવડાવવો અને ઉનાળામાં ગાયને ગોદનો ચારો ખવડાવો. અનેક દેવી દેવતાઓને પોતાના શરીર પર ધારણ કરનારી ગૌમાતા સાથે જોડાયેલા અનેક શુભ અને અશુભ સંકેતો પણ હોય છે. એટલે કે ગાયનું દૂધ દોહતી વખતે જો ગાય ઠોકર મારે અને બધું દૂધ વેરાઈ જાય તો અપશુકન થાય છે. જો કોઈ યાત્રા પર નીકળી રહ્યું હોય અને ગાય પોતાના વાહડાને દૂધ પીવડાવતી સામે આવી જાય તો નિશ્ચિત રૂપે જે યાત્રા માટે તમે નીકળ્યા છો તે યાત્રા તમારી જરૂર સફળ થશે. અને યાત્રા પર જતી વખતે ગાયનો અવાજ આવે અને રાત્રે ગાયની હુંકાર થાય તે પણ શુભ હોય છે. મિત્રો, સાથે જ ગાય સાથે તમે ભૂલથી પણ આ કામ ન કરો. હા મિત્રો, ગાયને રાષ્ટ્રીય પશુ બનાવવાની અને તેમને મૌલિક અધિકાર આપવાની વાત થઈ રહી છે, તો સવાલ ઊભો થાય છે કે ગાય સંસ્કૃતિનો અગત્યનો હિસ્સો છે, તો પછી લોકો ગાય સાથે ખરાબ વ્યવહાર કેવી રીતે કરી શકે છે? અને જેવી દૂધ આપવાનું બંધ કરે છે તો લોકો તેમને તેમના ભાગ્ય પર છોડી દે છે, રસ્તાઓ પર અને ગલીઓમાં ભટકવા માટે. એવામાં કોઈ ગૌવંશના જીવનને લાકડીથી મારે છે, તો કોઈ તેમના પર પાણી રેડી દે છે, તો ક્યારેક થાક લાગી જાય છે, તો ક્યારેક બીમાર થઈને બિચારી ગાય દમ તોડી દે છે. એવામાં આ બાબતોને જાણવાની જરૂર છે અને ગાયને લઈને શાસ્ત્રોમાં શું કહેવામાં આવ્યું છે અને તમારે કેવો વ્યવહાર કરવો જોઈએ. શું મિત્રો, ગાયને ક્યારે મારવી કે ધક્કો મારવો ન જોઈએ? શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે અને ગાયને મારનારને માતાને મારનાર કે ધક્કો મારનારના સમાન પાપનો ભાગી ગણવામાં આવે છે અને નરકલોકમાં વર્ષો સુધી કષ્ટ ભોગવવું પડે છે. તે વ્યક્તિને આગલા જન્મમાં પશુ યોની મળે છે. મિત્રો, ગૌતમ મુનિએ ભૂલથી ગાયને લાકડી મારી હતી, જે ગાયનું મૃત્યુ થઈ ગયું હતું અને આ પાપથી મુક્તિ માટે તેમણે વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. તેથી અપરાધ અષાઢ અમાવસ્યાના દિવસે ક્યારેય પણ ન કરવો. મિત્રો, શ્રી કૃષ્ણજી બળદના રૂપમાં આવેલા વૃદ્ધ આશ્રમનું વધ કર્યું હતું, જેનાથી મુક્તિ માટે ભગવાન શ્રી કૃષ્ણને સંપૂર્ણ તીર્થોને એક કુંડમાં બોલાવવા પડ્યા હતા અને આ કુંડમાં સ્નાનથી તે પાપમુક્ત થયા હતા. ભક્તો, આ સાથે જ પાણી પી રહેલી ગાયને ભગાડે છે તે ઘોર પાપીના ભાગી બને છે. જે લોકો તેની સેવા કરે છે તે પાપથી મુક્ત થઈને સ્વર્ગ પામે છે અને ખૂબ જ ધનવાન લોકોમાં જન્મ લઈને સુખ ભોગવે છે. અને સાથે જ આરામ કરી રહેલી ગાયને કષ્ટ આપીને ક્યારે ઉઠાડવી ન જોઈએ. તે જન્મમાં કરેલા જાણે જાણે પાપોથી મુક્તિ મળે છે અને ગોલોકમાં સ્થાન મળે છે. ગાયને લાકડી મારીને ઉઠાડવી, પાણી રેડીને ઉઠાડવાથી મનુષ્ય પાપનો ભાગી બને છે અને આગલા જન્મમાં તેને દર દર ભટકવું પડે છે. અને સાથે જ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો ગાયની સેવા કરે છે અને ભોજન ખવડાવે છે અને તેમની સારસંભાળ સારી રીતે કરે છે, તો તે લોકોના જીવનની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મિત્રો, સાથે જ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગૌવંશ એટલે કે ગાય અને બળદની પીઠ પર બેસવું ન જોઈએ.
તેમની પીઠ પર બેસવાથી મહાપાપ લાગે છે. એવા લોકોને નરકની યાત્રા ભોગવવી પડે છે. મિત્રો, એકમાત્ર દેવના અંશથી ઉત્પન્ન નંદી એટલે ગૌવંશ છે, જેના પર સ્વયં મહાદેવ અને મહાદેવી સવારી કરે છે, કારણ કે નંદીએ સ્વયં પોતાની ઈચ્છાથી મહાદેવની સવારી બનવાનું સ્વીકાર્યું હતું. અને સાથે જ શાસ્ત્રોમાં ગાયના દાનનું ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે, પરંતુ એવી ગાયનું દાન ક્યારેય ન કરવું જોઈએ જે વૃદ્ધ કે બીમાર હોય. કઠોપનિષદમાં નચિકેતાની કથા પણ આ સંદર્ભમાં છે કે જે નચિકેતાએ પિતા દ્વારા વૃદ્ધ ગાયનું દાન કરવા પર વાંધો ઉઠાવ્યો હતો. મિત્રો, દૂધ આપનારી અને વાછરડા સહિતની ગાયનું દાન કરનારા મહાન પુણ્ય પ્રાપ્ત કરીને સ્વર્ગમાં સ્થાન પામે છે. સાથે જ સૂર્ય, ચંદ્ર, મંગળ કે શુક્રની રાહુ સાથે યુતિ હોય તો પિતૃદોષ થાય છે. એવું પણ માનવામાં આવે છે કે સૂર્યનો સંબંધ પિતા સાથે અને મંગળનો સંબંધ રક્ત સાથે હોય છે. જો સૂર્ય શનિ, રાહુ કે કેતુની દૃષ્ટિ હોય અને મંગળની રાહુ કે કેતુ સાથે યુતિ હોય તો પિતૃદોષ થાય છે અને આ દોષથી જીવન સંઘર્ષમય બની જાય છે. મિત્રો, જો પિતૃદોષ હોય તો ગાયને રોજ કે આષાઢ અમાવસ્યાના દિવસે રોટલી, ગોળ, ચારો વગેરે ખવડાવવાથી પિતૃદોષ દૂર થઈ જાય છે. મિત્રો, દરેક શુભ અને માંગલિક કાર્યમાં ગૌમાતા કે તેમની સાથે જોડાયેલી વસ્તુઓ જેમ કે ગાયનું છાણ, ગોમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધથી બનેલું ઘી જરૂર સામેલ કરવું. આથી તમને પુણ્ય ભાવની પ્રાપ્તિ થશે. મિત્રો, સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘરના બધા વાસ્તુ દોષ આપોઆપ ખતમ થઈ જાય છે. ગાયની ઉપર જે કુબડ હોય છે તે બૃહસ્પતિ ગુરુ છે, એટલે જન્મપત્રીમાં જો બૃહસ્પતિ પોતાની નીચ રાશિ મકરમાં હોય કે અશુભ શિવલિંગમાં જઈ રહ્યો હોય અને સામે ગૌમાતા આવીને દેખાય તો ગૌમાતાને તમારી જમણી બાજુથી જવા દેવી, તમારી યાત્રા જરૂર સફળ થશે. અને સાથે જ આ સંકેત પણ જાણી લો. મિત્રો, જો તમે યાત્રા પર જઈ રહ્યા હો અને સામે ગાય આવી જાય અથવા પોતાના વાહડાને દૂધ પીવડાવતી સામે આવી જાય તો સમજી લેજો કે તે યાત્રા તમારા માટે જરૂર સફળ થશે. અને સાથે જ જે ઘરમાં ગાય હોય છે તેમાં વાસ્તુ દોષ આપોઆપ ખતમ થઈ જાય છે. અને તમે પણ રોટલી બનાવો તો રોજ તાજી રોટલી જ બનાવો. મિત્રો, ગાયને જો તમે રોટલી બનાવી હોય તો કોશિશ કરજો કે તે રોટલી તમે તરત જ ગાયને ખવડાવી દો. જો તમે તે રોટલીને રાખી દો અને બીજા દિવસે આપો તો તે રોટલી બાસી ગણાશે.
ગાયને ક્યારે બાસી રોટલી ન આપો, આથી ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરે છે અને તમારું કંઈ પણ કામ બનશે નહીં. આમ કરવાથી તમારા ઘરમાં હંમેશા દર્દ દેવતાનો વાસ રહેશે અને તમે જે પણ કામ કરશો તેમાં હંમેશા અસફળતા જ મળશે. તેથી કોશિશ કરજો કે ગાયને રોજ તાજી રોટલી બનાવીને ખવડાવો. મિત્રો, બાસી રોટલી ગાયને ન આપો અને સાથે જ સડેલી ગયેલી વસ્તુ ગાયને ન ખવડાવવી કે ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો લોકો શું કરે છે કે ગાયને આપી દે છે. ના, આવું ન કરવું જોઈએ. આવું કરવાથી જો તમે ગાયને ખવડાવો છો તો તમારું ભાગ્ય બગડે છે અને સાથે જ તમે લોટની 11 લોઈ બનાવીને તેના પર હળદર લગાવીને પછી ગાયને ખવડાવો અને ગૌમાતાના ચરણોનો સ્પર્શ કરો. મિત્રો, આવું કરવાથી તમારા બધા કામ બનવા લાગશે. જે દુઃખનો સમય ચાલી રહ્યો છે તે પણ ખતમ થશે. તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે અને એક વખત તમે 7 વખત ગાયની પરિક્રમા પણ કરી લો તો તમારા બધા કામ થશે. અને સાથે જ તમે ગાયને જ્યારે પણ રોટલી આપો ત્યારે રોટલી પર કાં તો થોડી હળદર લગાવી દો, જો શક્ય ન હોય તો થોડું ઘી રાખી શકો કે મિશ્રી રાખી શકો. એટલે કે ખાલી રોટલી ન ખવડાવવી. આનાથી તમને શુભ ફળોની પ્રાપ્તિ થશે. હા મિત્રો, આ ઉપાયો અને બાબતો જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. તો મિત્રો, વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને તમારા મિત્રોમાં વધુમાં વધુ શેર કરજો. તેમજ જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ ચોક્કસથી લખજો. મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય Shri Krishna, હર હર મહાદેવ, જય માતા લક્ષ્મી, જય ગૌમાતા.